નમસ્કાર. શું તમને દુખાવાની તકલીફ છે? શું તમને ઢીચણ, કમર કે ગરદનનો દુખાવો છે? સ્નાયુ, નસ, મણકા કે ગાદીની કોઈ તકલીફ છે? શું તમને ડૉક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું છે? તો આ વિડીયો તમારા માટે છે. આયુર્વેદમાં એક એવી સારવાર પદ્ધતિ છે કે જેના બહુ સારા પરિણામ દુખાવાના કેસમાં મળી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો અહીંયા દર્દીઓની લાંબી કતાર, આટલી મોટી સંખ્યામાં દર્દીઓ એ આ સારવાર કરાવવા માટે અહીંયા આગળ આવેલા છે અને આ સારવારનું નામ છે અગ્નિકર્મ સારવાર, જે અમદાવાદમાં Global Agnikarma Centre ખાતે કરવામાં આવી રહી છે. અહીંયા ચલાવવામાં આવી રહ્યો છે સારવારનો સેવાયજ્ઞ. વૈદ્ય શ્રી અશ્વિન બારોટ Ayurveda ફાઉન્ડેશનના સહયોગથી અઠવાડિયામાં બે દિવસ, દર ગુરુવાર અને શુક્રવાર, આ બે દિવસ અહીંયા નિઃશુલ્ક અગ્નિકર્મ સારવાર આપવામાં આવે છે અને દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવે છે.
નમસ્તે, મારું નામ મુક્તાબેન છે. મારી ઉંમર સાઠ વર્ષની છે. હું સોલા રોડથી આવું છું. પહેલાં મારે ખૂબ જ ઢીંચણની તકલીફ હતી, પગની પાછળ નસ ખેંચાતી હતી અને બંને પિંડી પણ ખૂબ જ દુખતી હતી. દસ મિનિટ મારે ઊભું રહેવું હોય તો પણ ઘણું અઘરું પડતું હતું. અત્યારે એક કલાક ઊભી રહી શકું છું. અગ્નિકર્મ સારવાર પછી મને ખૂબ જ સારું છે.
નમસ્કાર, મારું નામ પટેલ અરવિંદકુમાર હરગોવનદાસ છે. મને પહેલાં કમરની બહુ તકલીફ હતી અને ચલાતું નહોતું, અને અત્યારે અત્યારે બે બે અઢી કિલોમીટર હું ચાલી શકું છું. અને Global Agnikarma સેન્ટરમાં આવ્યા પછી તો મને નવ્વાણું ટકા રાહત થઈ ગઈ છે. ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું, પણ મેં ઓપરેશનની ના જ પાડી દીધી હતી. પછી અહીંયા અગ્નિકર્મમાં આવ્યા પછી મને ઘણું સારું અત્યારે.
મારું નામ દરિયાબેન છે અને મને કમરમાં બહુ તકલીફ હતી, મણકાની તકલીફ હતી. ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું, પણ હવે અગ્નિકર્મ કરવાથી મને ઘણું સારું છે. હું ચાલી શકું છું, બેસી શકું છું અને કામ પણ કરી શકું છું.
નમસ્તે, હું મહેસાણા જિલ્લામાંથી આવું છું. મારું નામ પટેલ ભૈલાલભાઈ. હું બે હજાર સત્તરમાં ઢીંચણ માટે ટ્રીટમેન્ટ લીધી હતી, એથી મને બિલકુલ સારું હતું. એ પછી મેં બે હજાર ઓગણીસમાં બીજા ઢીંચણ માટે આવેલો હતો, એમાં મને ઘણું બધું સારું થયું હતું. અને હવે બે હજાર પચીસમાં મને ચોથા પાંચમા મણકામાં નસ દબાવવાથી મને બિલકુલ ચલાતું નહોતું. ડૉક્ટરે મને ઓપરેશનનું કહ્યું હતું. Global Agnikarma સેન્ટરમાં આવવાથી મને નેવું ટકા ઉપર રાહત થઈ છે.